નમસ્તે બાળકો. જો બાળકો, આપણે જુનિયર કેજીમાં એકથી પચાસ સુધી તમે સરસ મજાના આંક લખતા અને વાંચતા શીખી ગયા છો. આપણે આજે એનું પુનરાવર્તન કરીશું. તો આપણે આજે એકથી પચાસ આંકનું વાંચન અને લેખન કરવાનું છે. જો બાળકો, હું લખતી જાઉં છું અને બોલતી જાઉં છું, તમારે પણ એ પ્રમાણે બોલી બોલીને લખવાનું છે અને શીખવાનું છે. એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવ વડે નવ, એકડે મીંડે દસ. જો બાળકો, ટીચરે અહીંયા એકથી દસ લખ્યા છે. હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એક, બે, ત્રણ, પછી છ ગડે છ છે, સાત અડે સાત છે. આમાં મીંડું દેખાય એ પ્રમાણે તમારે અંક લખવાના છે. જો આમાં બગડે બેમાં પણ સરસ મરોડવાળો કરવાનો અને વચ્ચે મીંડું દેખાવું જ જોઈએ, તો જ તમારો અંક એકદમ પરફેક્ટ લખાશે. દરેક બાળકોએ આ મહત્વની બાબત છે જે ધ્યાનમાં રાખવાની છે. છ ગળે છમાં પણ મીંડું દેખાય એવો જ છ ગળે છ થવો જોઈએ. હવે આપણે બાજુના ખાનામાં આડી લીટી કરી દઈશું, જેથી બધા અંકો ભેગા ના થઈ જાય. હવે એકડે મીંડે દસ લખ્યા, તો હવે કઈ લાઈન આવશે બાળકો? હવે એકડાની લાઈન. આ એકડાની લાઈન આપણે લખી. હવે એકડે મીંડે દસ, એના પછી આવે બે એકડા અગિયાર. તો આપણે બે એકડા બોલ્યા ને બાળકો, તો આપણે એક એકડો નહીં કરવાનો. આપણે શું બોલ્યા? બે એકડા. તો આપણે પહેલા બે એકડા કરી દઈશું અને હવે બોલીશું બે એકડા અગિયાર. એકડ બગડ, એકડ બગડ બાર, એકડ તગડ, એકડ તગડ તેર, એકડ ચોગડ ચૌદ, એકડ પાંચડ પંદર, એકડ છગડ સોળ, એકડ સાતડ સત્તર, એકડ આઠડ અઢાર, એકડ નવ્વડ ઓગણીસ, બગડે મીંડે વીસ. જો બાળકો, જે પ્રમાણે ટીચરે લખ્યું એ પ્રમાણે જ બોલીને લખ્યું છે ને. જો એકડ તગડ, તો આપણે પહેલા એકડો લખ્યો ત્યારે એકડ, તગડો લખીએ ત્યારે તગડ, તો તમારે લખવામાં પણ ભૂલ નહીં પડે. હવે આપણે બાજુના ખાનામાં આડી લીટી કરી દઈશું.
હવે બગડે મીંડે વીસ લખ્યું પછી બગડાની લાઈન આવશે. બગડે મીંડે વીસ પછી બગડાની લાઈન. તો આપણે પહેલા બગડ એકડ, બગડ એકડ એકવીસ. બગડાની લાઈનમાં પહેલા બગડે બે જ લખવાના, દરેક બાળકોએ ધ્યાન રાખવાનું. બે બગડા બાવીસ, બગડ તગડ ત્રેવીસ, બગડ ચોગડ ચોવીસ, બગડ પાંચડ પચીસ, બગડ છગડ છવ્વીસ, બગડ સાતડ સત્યાવીસ, બગડ આઠડ અઠ્યાવીસ, બગડ નવ્વડ ઓગણત્રીસ, તગડે મીંડે ત્રીસ. જો બાળકો, બગડની લાઈન આપણે લખી છે, બગડે બેની લાઈન, એમાં સરસ રીતે બોલીને લખવાનું. દરેક બગડે બેમાં મીંડું દેખાય એનું ધ્યાન રાખવાનું અને ખાનાની બહાર અક્ષર ના જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બાજુના ખાનામાં આપણે હવે આડી આડી લીટી કરી દઈશું. જો બાળકો, તગડે મીંડે ત્રીસ લખ્યા, હવે આવશે તગડે ત્રણની લાઈન. તો આપણે પહેલા તગડે ત્રણ લખીશું. તગડ એકડ એકત્રીસ, તગડ એકડ એકત્રીસ, તગડ બગડ, તગડ બગડ બત્રીસ, બે તગડા તેત્રીસ, તગડ ચોગડ ચોત્રીસ, તગડ પાંચડ પાંત્રીસ, તગડ છગડ છત્રીસ, તગડ સાતડ સાડત્રીસ, તગડ આઠડ આડત્રીસ, તગડ નવ્વડ ઓગણચાલીસ અને ચોગડે મીંડે ચાલીસ. હવે બાજુના ખાનામાં આપણે આડી આડી લીટી કરીશું. હવે આપણે લખીશું ચોગડ એકડ એકતાલીસ.
અહીંયાથી ચોગડે મીંડે ચાલીસ પછી આવે ચોગડ એકડ એકતાલીસ, ત્યાર પછી આવે ચોગડ બગડ બેતાલીસ, બેતાલીસ પછી આવે ચોગડ તગડ તેતાલીસ, ચોગડ તગડ પછી બે ચોગડા ચુમ્માલીસ, પછી આવે ચોગડ પાંચડ પિસ્તાલીસ, ચોગડ પાંચડ પછી ચોગડ છગડ છેતાલીસ, ચોગડ છગડ પછી ચોગડ સાતડ સુડતાલીસ, ચોગડ સાતડ પછી ચોગડ આઠડ અડતાલીસ, ત્યાર પછી આવે ચોગડ નવ્વડ ઓગણ પચાસ અને હવે આવે ચોગડ નવ્વડ પછી પાંચડે મીંડે પચાસ. જો બાળકો, આ પ્રમાણે આપણે સરસ એકથી પચાસનું લેખન કર્યું છે. હવે આપણે એને સરસ રીતે બોલતા શીખીશું. એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે દસ, બે એકડા અગિયાર, એકડ બગડ બાર, એકડ તગડ તેર, એકડ ચોગડ ચૌદ, એકડ પાંચડ પંદર, એકડ છગડ સોળ, એકડ સાતડ સત્તર, એકડ આઠડ અઢાર, એકડ નવ્વડ ઓગણીસ, બગડે મીંડે વીસ, બગડ એકડ એકવીસ, બે બગડા બાવીસ, બગડ તગડ ત્રેવીસ, બગડ ચોગડ ચોવીસ, બગડ પાંચડ પચીસ, બગડ છગડ છવ્વીસ, બગડ સાતડ સત્યાવીસ, બગડ આઠડ અઠ્યાવીસ, બગડ નવ્વડ ઓગણત્રીસ, તગડે મીંડે ત્રીસ, તગડ એકડ એકત્રીસ, તગડ બગડ બત્રીસ, બે તગડા તેત્રીસ, તગડ ચોગડ ચોત્રીસ, તગડ પાંચડ પાંત્રીસ, તગડ છગડ છત્રીસ, તગડ સાતડ સાડત્રીસ, તગડ આઠડ આડત્રીસ, તગડ નવ્વડ ઓગણચાલીસ, ચોગડે મીંડે ચાલીસ.
ચોગડ એકડ એકતાલીસ, ચોગડ બગડ બેતાલીસ, ચોગડ તગડ તેતાલીસ, બે ચોગડા ચુમ્માલીસ, ચોગડ પાંચડ પિસ્તાલીસ, ચોગડ છગડ છેતાલીસ, ચોગડ સાતડ સુડતાલીસ, ચોગડ આઠડ અડતાલીસ, ચોગડ નવ્વડ ઓગણપચાસ, પાંચડે મીંડે પચાસ. જો બાળકો, આપણે એકથી પચાસનું આંકનું વાંચન અને લેખન લખ્યું છે. દરેક બાળકોએ જે પ્રમાણે ટીચરે આંગળી મૂકી મૂકીને બોલ્યા એ જ પ્રમાણે દરરોજ એકથી પચાસનું વાંચન કરવાનું.